તો મિત્રો, જીઓભાઈની પથારી કરી છે
आपको कौन पसंद
मुझे सब पसंद है, लेकिन सबसे ज्यादा कृष्णा अभिषेक पसंद।
આપણે એક આ બાજુ. જો આ જીઓભાઈની પથારી છે અને ભાઈ હુતા છે ક્યાં જોવો. જો આ જીઓભાઈના નાટક છે આવા.
कहाँ रहते हो आप? कल्याण, आपका कल्याण हो गया।
અહીંયા પથારી કરી છે, વ્યવસ્થિત સોફા જેવું બનાવી દીધું છે, ભાઈને હુવું નથી. હવે ભાઈને અહીંયા હુવે, બોલો. હવે ટાઈટની એને ઠંડી લાગશે ને ભાઈને, એટલે પછી ત્યાં આવી જાય.
ठीक है।
હાલ બેટો મારો દીકરો પથારીમાં આવી જા.
जी, यहाँ क्या कर रही हैं?
હાલો હાલ, મારો દીકરો ડાયો છે ને બેટા? હે, ડાયો છે હો મારો દીકરો.
हेल्प सर की टीम में।
હાલ ઊભો થા, ઊભો થા, ઊભો થા,
X loving nature, X loving nature.
अरे तुम्हारी वजह से तो वो जिंदगी में हेल्प मांग रहा है सबसे,
પથારીમાં આવી જા, પથારીમાં આવી જા. તારી માને ભાગે છે ભાઈ.
तुम उसको क्या हेल्प कर रही हो?
માનવું નથી એને. જીઓ જો, જીઓ છે ને પથારીમાં હૂતો જ નથી.
कहाँ लगेगी भाई? वो रखी ना मूली अलग से,
પથારીમાં હોઈ જા, બે જા, હોઈ જા.
वो परफेक्शन।
અરે વાહ, અરે તારી માનો જો ભાગી ગયો. હવે હુઈ જવાનું છે જીઓ, હુઈ જા. હાલ તો ચલો, હાલ તો.
Making it softer.
તો મિત્રો, જીઓને ફાઇનલી પથારીમાં આપણે સુવરાઈ દીધો છે. ઢસડીને લાવીને સુવરાવો પડ્યો છે. અને છે ને કાન કાપી લેવા છે. જીઓ, જીઓ, એ તારી માનું જો ભાઈ, બે જા, બે જા, બે જા, બે જા, નકર છોડી જાય. બે જા, બે જા. નાટકી ભાઈ, ભાગે ભાગે છે તો મારે છે કુકો.
और मसाला अभी क्यों डाल रहे हो? पका ही नहीं है। प्याज और टमाटर तो कच्चे है ना, तुमने साग क्यों डाल दिया ऑलरेडी?
છોકરા હુઈ જવાનું છે આજ તો.
तो अभी पकेगा नहीं, साग को पकने को बहुत टाइम लगता है, अभी ये पकता रहेगा। It's a long process.
ठीक है, ठीक है।
જેનું આ ઠંડીમાં તો જેનું નાક બહુ ટાઢું ટાઢું થઈ ગયું છે, ફ્રીજમાં હોય ને એવું લાગે. આવ આવ
और तुम
આવ, જીવન કડી દઉં. હાલો, આજ તો મારે જીઓ હારે હુઈ જવું છે.
क्या कर रही है? सीखने वाली थी।
આજ તો હું જીઓ હારે હુઈ જવાનું છે. હુઈ જાવ ને બટો? હે, જીઓને ગુસ્સો આવે છે.
मैंने आपको क्या बोला था, पानी वाले हाथ लगा के बनाना, आप सूखे क्यों बना रहे हैं?
ઓ જો જીઓ, જો રહ્યો, એ જો રહ્યો જીઓ.
तुमने पानी का हाथ लगाया था? मैंने बार बार लिया है पानी, तभी तो मेरी बन रही है ना।
હે,
ये देखो,
ઊંઘ નથી આવતી મારા દીકરાને?
देख रहे हो क्या बना रहे हो आप?
ઊંઘ નથી આવતી?
सरसों का साग।
સધુ બોલું છે મારા દીકરો? બોલતી નું હુઈ જાય સાનો મનો હવે.
क्या बन रहा है?
ચલો, good night, good night baby, good night.
कैसे बनेगा सब चीज को सब्जी बनाकर?